Hello guys, welcome back to our new vlog. શું કરે ચંપક? ઉઠી ગઈ એમને?
જાગી ગઈ હું.
હા, જો કે અત્યારે 12 વાગ્યા, આપણે ક્યારના ઉઠી ગયા છીએ, પણ વ્લોગ અત્યારે ચાલુ કર્યો કારણ કે
ક્યાં રસોઈ મોડી કરું છું, કેમ કે હવે ખાલી શાકના રોટલા જ બનાવવાના છે.
બનાવે છે પણ સવાર શેનો રોટલો?
રોટલો અને શાક. રોટલો તો રોટલાનો જ હોય, બાજરીનો.
અરે શેનો રોટલો હતો? બાજરીનો? અને આ બાયણા બાયણા કેમ બંધ રાખે છે? ખુલ્લા રાખતો.
એ પવન આવે બધું ઉડે છે. બંધ કરો, બંધ કરો, બંધ કરો.
અરે ઠંડી નથી લાગતી?
આ બધા કવર ઉડે છે એટલે મેં બંધ કર્યું.
કયું કવર?
Fridge.
જા, I love Manali.
Yes, I love Manali. I will go another time.
ના.
Yes.
બોલ ચંપક, આ હું પાછું કાઢ્યું?
આવું ન બતાવે.
કેમ
લસણ છે
એવું? પછી હવે
એટલે માં કઈ વાંધો નહીં બતાવવામાં. લીલું લસણ છે, ડુંગળી છે, મરચું છે, ટમેટું છે, આદુ છે અને કાઉસ ઘી છે.
એવું છે, ગાયનું દેશી ઘી.
આ રોટલામાં નાખ. હું ગાય જેવી હું ને
એવું એમ તોડ નવું અનબોક્સિંગ કરીશ? આનું અનબોક્સિંગ પાછું આઈફોનની જેમ ન કરતી.
આમાં કઈ એવું ન હોય, ફાડ નાખવાનું.
હા હા, ફાડીને તોડીને આ મિક્સરમાં જો આ ધાર વાગે એવી છે.
એવું જ હોય ને તો જ ક્રશ થાય ને. લીલા ચણાનું શાક બનાવીશ,
હે, લીલા ચણાનું શાક તને આવડે? આપણે પહેલી વાર સિઝનનું બને. સુરેન્દ્રનગર તો બનાવી દીધું તો આપણે અહીંયા નથી.
પણ અહીંયા મળતા નથી ને. મમ્મીને આવ્યા ત્યારે લઈને આવ્યા ચણા, તો હવે બનાવ.
હા, અહીંયા મળતા હશે પણ અલગ જ
અહીંયા એવા મીઠા નથી મળતા. મેં માર્કેટમાં કાલ જોયા હતા,
મતલબ ટ્રાન્સફર કરેલા હોય, એકદમ તાજાનું હોય. અહીંયા કેવા કાઠિયાવાડી આપણે.
એટલે આ બાજુ ઉગે નહીં ને હરખા.
જો આઈ રહ્યા શેકેલા, મજા આવે. આ ગરમ ગરમ જ મજા આવે. આપણા આ ગાંગડા હે ને,
અભી હાલત ગરમ કર્યા
હજી હું ખાતી વખતે ગરમ કરીશ.
એટલે હજી કાચા પાકા જ છે, પણ કડક હોય ને, ફ્રીજમાં મૂક્યું છે.
આ કડક છે કે ઢીલું છે? હા, એ કડક કડક છે. કચરો કર્યો
કચરો તો થાય ને, દેશમાં કેટલો કચરો હોય.
પણ આવી રીતે કઢાય ક્યાં?
કાઢી આપણે કચરો થોડોક રાખવો પડે
ગામ હોય ત્યાં ઉકેડો તો હોય જ.
તો ઉકેડામાં ચંપલે હોય
કોક મારે છે પછી
તો કોકે તમને, તમે કોકને માર્યું હોય, કોક તમને મારે. ઢીકા હાટે ઢીકો, રિવેન્જ બોલતા હે ઇન્ડિયા.
રિવેન્જ. દુનિયા કોઈ દી ભૂલતી નથી, બધાને બધું યાદ હોય છે. બોલ, પાછા મૂકે છે એમ.
પણ એક નો મરાય, મારું હોય બે મરાય, મને તકલીફ નહીં.
હા, પહેરી શકે ને, પણ એ તો એક પહેરીને માથે ફરે ફરે એમ છે.
એને હવે ઈ કઈ કરશે જ નહીં લગભગ.
શું કરે, આબરૂ ને દજા કરે થયા. જો કે આવા આબરૂ એનું
એવું ન લેવા.
ઢાંકીને રાખ્યું આમાં.
લસણની ચટણી પડી છે એ એમાં નાખી દઈશ.
ઓહો, અને આ બર્તન અહીંયા પેલા મૂકવાનું, પછી શું કરવાનું?
હજી ગેસ બંધ રાખવાનો, બધું સુધારે ત્યાં સુધી.
એવું હોય
બિલ આવે ને ગેસનું, મફત ન આવે ગેસ.
પેલા ગેસનું બિલ ભરવાનું જો,
ભરો ને કાપી જાય શું ખાશું?
એટલે એડવાન્સમાં ભરવાનું પોપટ. અમારે
ઓલા ભાઈ આવ્યા હતા ખબર છે ને વચ્ચે, હું ઘરે હતી ને ત્યારે મને કહે કે બિલ ગેસ અંદર ચેક કરવા દો.
એ તો તારા કારા કાંડ હતા.
મેં કીધું અમારું બિલ આવી જ ગયું છે.
મને કહે કે ના, કે આવ્યું જ ન હોય, કે મેં મીટર ફાડ્યું જ નથી, બિલ ક્યાં ગયા? મેં કીધું આવી ગયું, મારા વાળા ભરી દીધું. પછી ખબર પડી તમે લાઇટ બિલ ભર્યું. તો બાજુવાળા માસી કહે કે ના ના, ગેસ વાળો જ છે, લાઇટ બિલ આવ્યું.
હવે અમારે કેવું છે, અહીંયા અદાણીનું છે, બરાબર?
એટલે અહીંયા છે ને આપણે કેવું ગેસનું બિલ આમ આમ ચોરસ ઊભું આવે, એવું જ ત્યાં લાઇટનું બિલ એવું જ આવે છે UGVCL નું. એટલે મને એમ કે એ ઓલું હોય.
એટલે આ અદાણીમાં એવી ફેસિલિટી છે કે તમે છે ને એની એપ્લિકેશનમાં એડવાન્સમાં તમે તમારું ઘર બંધ હોય ને તો આનો મીટરનો ફોટો પાડીને એમાં મૂકી દેવાનો અને તમારા આંકડા લખી દેવાના, એટલે છે ને ઓટોમેટિક એ બિલ જનરેટ કરી દે.
હા,
કેમ કે ઘર બંધ હોય ને તો ઓટો, મતલબ ઓટો જનરેટેડ બિલ બની જાય, મિનિમમ જેટલું ડ્યુ હોય ને એટલું. પણ આપણે વ્યવસ્થિત જે એમાં આંકડા આવ્યા એ પ્રમાણે બિલ આવવું જોઈએ ને, એના માટે આપણે આવી રીતના મૂકી દઈએ તો એને આપણને 5 રૂપિયાનો ફાયદો થાય એવું એ લોકો લખે. એટલે એ આપણે હું અપલોડ કરી દઉં અત્યારે એપ્લિકેશનમાં. બધું સુધારતા બહુ વાર લગાડે, બહુ સ્લો મોશનમાં કામકાજ છે તારું.
5 મિનિટ થઈ ચાલુ કર્યું એને.
હું ક્યાંનો અડધી કલાક ત્યાં ઊભો હું.
તમે વાતું કેટલી કરાવો, તમે મને કે ગુજરાત નથી દેતા, માથે ઉગારો છે.
વાતો શું, હાથ હાલવા જોઈએ, ગમે એ વાતો કરાવે. આવા હે ને અમે સ્કૂલમાં હતા ને ત્યારે કેટલાય છોકરાઓ હતા કે વાતો કરે પણ હર હર મારે લેસન ચાલુ જ હોય.
આ લેસન નથી ને, આ રસોઈ છે.
એનાથી ઉપરથી જ આપણે ભણતા હતા ને ત્યારે બધું શીખવાડ્યું.
એવું અમને નથી શીખવાડતા.
પણ તું સ્કૂલમાં જાતી નહોતી ને, અભણ હતી તું એટલે.
મારે જવું જ નહોતું, અભણ નહોતી હું, જવું મને ગમતું નહોતું જવું.
કોક કોક તને કંઈક કોક કહેતું હતું ખબર હે?
I don't like school.
કે તમે સ્કૂલમાં નહોતા નોકરી કરતા, એ સ્કૂલમાં નહોતા જતા તો તમે કઈ રીતે શું બન્યા, એવું કંઈક કોક કહેતું હતું નહીં?
કોકની કમેન્ટ આવી હતી, શું ખબર.
હં તને મૂળ આવું બધું ઘણા કહેવા વાળા.
કોઈ મને કોઈ કઈ કહેતું નથી, હું તો નિખાલસ માણસ.
હમ હમ તું કે કોના જેવી લાગે ખબર? આમ સામું જોતો, જ્યારે ઓલા ગણપતિ દાદા રહ્યા ને, એમનું હે ને શંકર ભગવાને માથું કાપ્યું ને પછી આ સૂંઢ લગાડી ને, એ પેલા હે ને જેવા ગણપતિ દાદા લાગતા હતા ને એવી તું લાગીશ.
શાબાશ, તો તો આશીર્વાદ લેવા જોઈએ બધા મારા.
તારું નાક આટલું નાનું છે ત્યારે ગણપતિ દાદા નાક નાનું હતું.
તો હું તો એવી જ છું ગણપત દાદા, મારા આંખો એમના જેવી છે.
હા, એટલે જ ને મોટી મોટી.
સારું ને, હું ઓલી કહેવાય, લકી કહેવાય.
લકી કહેવાય.
નથી લકી?
લકી છું ને ભાઈ, હું મળ્યો હતો.
હું લકી છું, તમને હું મળી?
ઓહો, તો એમાં તું જ લકી.
આજ તો હું લકી છું,
જરાય મને લાગ એને લોજિક ન લાગ્યું પણ ચાલશે.
હું લકી હું
લકી મેં ન પહેરી, જો આ બ્રેસલેટ પહેર્યું.
હું લકી છું.
ભલે.
તમને બધાને છે ને એક જાદુ બતાવું. આ શું છે? પ્લગ
પાયડો.
આપણામાં લગાવી,
હા
બરોબર? સ્વિચ બંધ છે.
હા, તે બધી સ્વિચો બગાડ નાખી હોય.
હવે કોક એમ કહેશે કે કદાચ આ સ્વિચ હશે તો આ સ્વિચ આપણે બંધ કરી. આ રસોડાની લાઈટ હતી, બરોબર?
આ લાઈટ ચાલુ કર.
એમ નહીં, બતાવું છું. રસોડાની લાઈટ હતી તોય ચાલુ
લા ઘોઘી,
ડાયરેક્ટ થઈ ગઈ.
તારા જેવાના લીધે આખો દી આમાં ગમે પ્લગ દે દે ને દે કરસ.
જો પાછું ફ્રીજ થી ફ્રીજ ના ફ્રીજે ચાલુ થાય લે.
એટલે એ આ બધું ડખાવાળું કામકાજ કર્યું તે મારા છેડા દેવા પડશે હરખા.
આ વર્ષોથી આ જ વસ્તુ ચાલે છે, આજે મેં બતાવી. આપણે આવ્યા ને ત્યારનું આમ જ છે.
કહેતી નથી.
એમાં શું કહેવાનું?
હાલ હવે ચણાનું શાક વઘાર એટલે મને બોલાય.
વઘારો જ છું.
પછી જીરું ને તતડીશ ને આ ને તે ને તતડીશ.
પણ આ તો મમ્મી આપેલી રેસીપી, એટલે આમાં કઈ દેવાની જરૂર નથી.
તો તારી અલગ નહીં હોય
મારી ઈ જ હોય ને, અલગ થોડી હોય.
એવું? આ શું કર્યું તે?
ચણાના મેશ
મેશ કરી દીધું? આમાં ને આમાં કુકરમાં બનાવ્યા તે?
એટલે બાય ભાઈ યાર.
તો કુકરમાં બાફેલા હોય ને પાણી કાઢી નાખવું જોઈએ અને એને ધોઈને બીજા ઓલામાં કરવું જોઈએ. એવું હોય. આમ જોમાં ખબર પડતી નથી કઈ. આવડે છે રસોઈ બનાવતા?
ના.
હું બનાવું, લાય જો ઘી ને બધું આવડે.
ન બનાવો, તમે બનાવો, હું આ ફોન પકડો, હું કહું એ બધું નાખો. હાલો.
લાય.
ના, રેવા દેવ, ખાવા લાયક નહીં
જલ્દી કર.
કરું છું.
કેટલીક વાર લાગશે અત્યારે વઘાર?
બસ તેલ આવે એટલે. આ પ્લેટફોર્મ થોડુંક ઊંચું હોય ને ગેસ થોડોક નજીક હોય ને એવું મને ગમે.
ઊંચું ન હોય, પ્લેટફોર્મ આટલું જ હોય.
ના, હાઈટ પ્રમાણે હોય.
હાઈટ પ્રમાણે નીચું બરોબર જ છે, તારી કઈ ઊંચી નથી હાઈટ એટલી. હાલ હું નાખ્યું આ?
જીરું આઘા આઘા રહીને કરવાનું જે કરવું હોય.
અને આટલું તેલ ધબકાવાય બે જણા ઓલા હાટું?
એટલે ઓછું તેલ છે, આ પેન આવું સપાટ છે એટલે જાજુ દેખાય છે.
હા જો ને, બહુ તેલ વાપરે
નથી જાજુ.
તો જાડિયા ગદડિયા જેવા થઈ જ ને. રસોઈ એના હાથ ઉપર હોય એટલે માણસ કહે ને કે જેના ઘરમાં છે ને પાતળા હોય ને બધા પાતળા જ હોય ને જે જાડા હોય ને બધા જાડા. આવું આવું બધું બનાવે તો જાડા જ થાય ને માણસ. શું નાખ્યું બોલ તો ખબર પડે.
અજમો.
ધીમે ધીમે બધું બોલતી જા. આને હે ને જો આ બધી પેસ્ટ જ કરી નાખે.
ચાવવામાં સહેલું પડે, સમજે?
બધું નખાય એટલે આમ દેખાય.
આદુ, મરચાં, લસણ ને ડુંગળી, ટમેટા બધાની પેસ્ટ ભેગી કરી.
આપણે હોટલ વાળા જેવું કામકાજ છે તારું.
ધાબા સ્ટાઈલ.
ઢાબા સ્ટાઇલ નહીં, હોટલ વાળા ને વાટવું ન ગમે એટલે એને આવું બધું કરે, મિક્સિંગ કરી નાખે. ભાઈ આવું જોઈએ, શાક બની ગયું? ક્યાં રે તું ઇતના ફાંકા મારતી હે કે મેં ઇતના કામ કરતી હું. બની ગયું, 5 મિનિટ થયું હજી વઘારતા. જીરું રહી નાખી તેલમાં, તેલ સાંકળ્યું ને અંદર પેસ્ટ નાખી દીધી, પૂરું. લો.
હું સુધારીને જ નાખું છું ઝીણું ઝીણું.
તો આમાં નાખાય,
હે?
આમાં સુધારીને નખાય.
છે સુધારેલું જો.
એ તો બિચારે સુધર્યું છે ને.
તો સુધારેલું નાખ્યું છે, હા, એમ નામ નથી. બધું મેં આમાં મિક્સ કરી દીધું હતું એક ઓલામાં. બધું આ થતો છેલ્લે નાખવાનું.
આનું શું કરવાનું? બરોબર
એમાં કઈ બધું ક્રશ કરેલું નહોતું, એમાં નીચે સુધારેલું હતું. બધું મેં એક ઓલામાં રાખ્યું હતું.
હશે હશે, ચલો ચલો. હવે બોલ, આમાં શું કરવાનું? હવે કેટલી વાર?
આને ચડવા દેવાનું થોડીક વાર
સીડીથી કે લિફ્ટમાં?
એના હાથે.
હાથે કેવી ના ચડે?
ઈ ચડશે.
આ ઓલા ડબલામાં શું છે?
Don't irritate me please.
જો હળદર નાખ દેવાની એમ 1 ટેબલ સ્પૂન.
ઈ ટેબલ વેબલ નહીં, જે તમને ભાવતી હોય એમ નાખવાનું.
એવું ન હોય, આપણે રેસીપી આપવાની તો આપણે કે જો જીરું, સંગ જીરું નાખ દેવાનું.
શક્તિ એવી ભક્તિ. સમજીરું નથી,
એટલે જીરું મેઠું મેઠું લાગે.
મીઠું છે મીઠું.
આપણે ગુજરાતી ને ઈ ઓલા સોલ્ટ ને મીઠું કહી, એટલે આપણે બધું મીઠું જોઈએ.
ખારા નહીં, મીઠું.
અમાર કંપનીમાં છે ને જે ઓલા રસોઈયા રહ્યા ને, એ આપણે શું કે ચા હોય ને ચા, એમાં મીઠું નાખે, બોલ.
નાખે ઘણા.
હું નાખે?
નાખે, હા, નાખે.
ચામાં મીઠું હોય? ઓલો એક જણો તો અંદર જોઈ ગયો હતો કે હવે નો બીજી વાર નાખતો આવું બધું, કે ઈ કે હું તો બધામાં
ચામાં સેજ આમ નખ ઉપર ચડેલું સેજ આમ તો તમે મીઠું નાખો ને તો ચા છે ને એ જાજી વાર સુધી કાળી ન પડે. નાખે નાખે ઘણા નાખે.
એલા મીઠું
અમારે ઓફિસમાં જેટલા ચા દેવા આવે છે ને ઈ ભાઈ મીઠાવાળી જ ચા લાવે.
દૂધમાં મીઠું હોય કોઈ દી?
હા, નાખે કહું છું.
બોલો લો, ઈ કે પાછો કે હું તો દર વખતે નાખું છું, બોલો. આવા તો એક્સક્યુઝ આપ.
અને એવી ઈ મીઠાવાળી ચા પીવો ને તો તમને કોઈ દિવસ છે ને ઉધરસ ને એવું ન થાય. નકર હકીકતમાં છે ને ચા પીવો ને તો તરત કોઈ દિવસ પાણી ન પીવાય, એનાથી દમની તકલીફ ફ્યુચરમાં થવાની સંભાવના. પણ આવી મીઠાવાળી ચા પીવે ને જે એને કોઈ દિવસ ના ના, સાયન્ટિફિક લોજિક છે, ખોટું નથી કહેતી.
આપણે તો ચા મરી જાય મીઠાવાળી ચા. કંકોળો તું તારા સાયન્ટિસ્ટ છે ને પાછા રાખ, આગળ રાખ. સાયન્ટિફિક લોજિક કયા સાયન્ટિસ્ટ છે એવા?
હોય.
હવે પકાણું કે નહીં?
નથી પકાણું હજી, વાર વાર છે હજુ.
હું પાકી ગયો તારી લપમાં. આવું નું વાર ગાંડા જેવી.
એક ગીત ગઈ નાખો માતાજીનું, પાકી જશે.
તું ગા, તું ગા, હવે પછી થઈ ગયા.
તો ઓડિયન્સ કહેતો ગયો, એમને ન ગાઉં, વધારાનું નથી મારું ગીત.
હવે હવાટ કરમાં ઓડિયન્સમાં હું જ છું ને ઓડિયન્સ તારો.
એને કમેન્ટ તમારા હાટુ જ ગાવ જ છું ને અમથી.
અમથી નહીં, આમાં ગા.
તમારા હાટુ ગાવું હોય વિડીયો બંધ કરી દો, તમને એકને સંભળાય એવું ગાઉં.
એવું આજ લાઈવનું ઓપ્શન આપી દઉં તો પછી
ઈ કરો.
આજે લાઈવની લિંક નથી મોકલવી ખરેખર. એ લાઈવની લિંકમાં એને કંઈક લોચો થઈ જાય છે, પછી અવાજ વયો જાય
અને તમે અલાર્મ બાલારામ છે ને ઈ ન મૂકતા.
એવું. પણ અલાર્મ તો કાઢી નાખ્યો તો યાર. હવે બોલ શું કરશું? ચણા નાખી દે આલામાં.
એ વાર છે, વાર છે, પણ
બહુ વાર લગાડે છે રસોઈ બનાવતા તું.
હજી આ તેલ બધું છૂટું પડે ને પછી નાખવાનું, ત્યાં સુધી નહીં.
સ્લો મોશન હોતું તારું.
બધું કામ સમજી વિચારીને ધીમે ધીમે જ કરાય, બધું ફાસ્ટ મોશનમાં કરવું જરૂર નથી. હે કોકને ચંપલ મારવું હોય તો પેલા નીચે શાંતિથી બેસાય, માવો ચોળીને માવો ખાઈને હાથ ખંખેરી પછી ચંપલ મારવાનો.
બસ માવાને પ્રમોટ ન કર.
મૂડમાં કરવાનું જે કરવું, એમ નામ કઈ નહીં કરવાનું.
દોડાઈ
સ્લો મોશન બધું પ્લાનિંગ કરીને કરવાનું, એમ નામ કઈ નહીં કરવાનું.
હવા કર માયા બન્યું કે નહીં? બધું ઠીક છે. આ તું કોની વાત કરે? ચંપલ ચંપલ બે દી.
માં બેનપણી છે એની.
ઠીક, તારી બેનપણી બધાને મારે છે
માં બેનપણીને કોકે માર્યું.
એવું? તારી બેનપણી
માં બેનપણીને બીજી સામેવાળી જે બેનપણી હતી ને, સામેવાળીની બેનપણી, એને માર્યું.
પણ જો કે તારી બેનપણીએ સામેવાળી બેનપણીને માર્યું એમ કહેવાય.
પેલા મારી બેનપણી ગઈ હતી મારવા, પછી સામેવાળીની બેનપણી મારી. જોકે એની હારે મારે એવા સંબંધ નથી, મારી એવી પાકી બેનપણી હતી.
પણ એ તારી બેન
જેને માર્યું એ કદાચ મારી બેનપણી હોઈ શકે.
હા, એ બેનપણી છે તારી, એને યાર તારે જૂનો નાતો છે, 19-20 વર્ષનો.
પહેલેથી ના ના, 23-24 વર્ષની
હા હા, 23-24 વર્ષનો આપણા ગુજરાત.
2019 થી બેનપણી યાર મારો નાતો, અને આમ તો 24 વર્ષથી નાતો કહેવાય.
હા, એ બેન એટલે ગુજરાતી જ છે ને વર્ષોથી.
હા હા, ગુજરાતી જ છે, જન્મથી બોર્ન એન્ડ બ્રોટ અપ ગુજરાત.
એટલે ઓલી બેનપણી એ ગુજરાતી છે, પણ એ થોડીક પાયરકી છે, એને ખબર ન પડતી હારા હીણાની.
ઈ પોતાના ઘરમાં કઈ પોતાનું પોતાનું ખોદ એવી છે, ઈને ઈ બહુ એવી છે.
એવું છે.
બાકી હું એવી આ મિત્રતા જ ન રાખું, પણ આ તો હવે શું છે કે ઓલામાં રહેતા હોય, મિત્રતા નથી મારી, દુશ્મન આવે.
મિત્ર તો અત્યારે ક્યાં છે ઓલી યારે? ખાલી દુશ્મનાવટ છે.
બાકી બેનપણી બહુ સારી હો મારી, માયરું ઈ.
કઈ આજે મારી ઈ ને એ તો હારી જ છે ને તારી બેન.
ના તો ભાઈ માણસોને એવું થાય કે આ કોને કહે, હું તો મારા બેનપણીને કહું, આપણે બીજા કોઈ વાદ વિવાદમાં પડવા માંગતા જ નથી, હું મારા બેનપણીને જ કહું.
યસ.
આ બધું જો તેલ સાઈડમાં છૂટું પડ્યું ને, હવે इसको डाल देने का.
હા. અરે પણ પાણી તો કાઢ. આના પાણી ઠોક્યું?
ઈ એ નથી યાર,
બીજું હતું તો આવું પીળું પીળું કેમ છે?
અમે ચણામાં ગરમ પાણી કરીને જ નાખવું પડે, નહીતર પાછા ઓલા થઈ જાય, કડક થઈ જાય.
હવે શું કરીશ તું આને?
મસાલો
એટલે હવે આમાં પાછું મીઠું મરચું નાખવાનું?
મરચું થોડુંક નાખીશ, બાકી આમ તો તીખું જ છે, સેજ અમથું નાખશું કલર.
બહુ ન મેળ ના નો નાખ ને, રહેવા દે ને. ના, મને એસિડિટી થાય છે યાર.
મેં નાખ્યું જ નથી, આ ટમેટાનો કલર છે, મરચું નાખ્યું જ નથી.
મરચું સેજ નાખી દે તો જરીક નાખજે ચપટીક. અને આખો ડબલો લઈને બેઠી છે ને પાછ કે ગરમ મસાલા નો નાખતી હો, મારે ભલે ટેસ્ટ નહીં હોય તો ચાલશે, પણ મસાલા નો જાય બહુ.
તે ડબલું તો હારે લેવું જ પડે ને. ચોક્કસ.
બસ હવે નો નાખ. આંખમાં મને આંખમાં ગયું.
હવે જતા રહો બહાર, જાઓ બહાર જતા રહો, જાઓ બહાર જતા રહો, એટલે મારે જે નાખવું હોય નાખ દઉં, જાઓ.
વાયડી કઈ માને બન્યું કે નહીં હવે જમવાનું?
હાથેથી બનાવ્યા,
ઓહો, તો એ જાતે રોટલો બનાવ્યો આમ હાથેથી? હં, પાટલી સાઈડમાં પડી હાજે. હં, સરસ. લે, આ ઉકળી ગયું.
આઈ બસ થઈ ગયું.
તો હવે જમવાનું શું બનાવવાનું?
બસ હવે તમને રોટલો ચડે એટલે આપી દઉં. મારા હાથેથી બનાવેલો રોટલો તમે ખાઓ, પેલો રોટલો.
હા
એમ બી એક્સપેરિમેન્ટ તો પતિ ઉપર જ કરવાનો હોય.
હા, સારું હાલ. હા
મને ટ્રીક ખબર પડી ગઈ, મારે કેમ તૂટી જતો હતો અને વચ્ચેથી મારે કેમ નહોતો હરખો થતો, એ મેં અત્યારે સોલ્વ કરી નાખ્યો એટલે થઈ ગયું. અહીં છે ને કોરે કોરે પાણી લગાવી દેવાનું, એટલે છે ને ફાટે નહીં કોર.
હા હા,
મારે કોર ફાટી જતી હતી,
બરાબર. તો એ તો બધા એવું જ કરતા હોય રોટલા.
પણ મેં કોઈ દી હાથેથી નહોતો બનાવ્યો ને, હું પાટલી ઉપર ઓલું કરીને કરતી હતી.
હાલો દઈ દે. બહુ જાડો થયો પણ ચાલશે.
ના જાડો નથી, ફૂલાશે એટલે પતલો જ, પતલો જ છે, આપણે આવડો જ કરીશ.
હમ
પાટલી પતલો કરું થોડો, ન ભાંગે.
બસ ભાંગી જાય. આ હાથેથી શું મતલબ છે?
હાથેથી જ કરવાનું હોય, આ તો અત્યારે બધા કરે છે પાટલી ઉપર.
અત્યારે જમાનામાં પાટલી નહોતી એટલે હાથેથી કરતા હતા.
યે, મારો ફર્સ્ટ રોટલો હાથ વાળો
બહુ પાણી ન લગાય ને કે ફાટશે.
ફૂલાય, પાણી લગાવી દીધું.
એવું હોય તો માટીમાં જ બનાવતા હોય એવું કરો.
હે
માટીમાં જ બનાવતા.
ક્યાં માટી ખવાય?
આફ્રિકામાં માટી ખાય, ખબર તને?
હું ખાઉં.
એ નહીં, એ લોકોની પાસે ફૂડ જ નથી એટલે માટીના રોટલી બનાવીને ખાય. વિચાર કરો, માટલીને વાળે, બધું કરે, છોડે. પાસે એટલી ગરીબી છે ને કે એ આપણે જેમ માટી હોય ને માટી, એને આમ છાણીથી ઓલું કરે, લોટ જેવું બનાવે અને પછી એને છે ને માટી ખાય, બોલો, પાપડની જેમ.
હા
ઓ ચંપકે થાળી પીરસી એ નાખી.
હા હા, લાવ મને દઈ ચાલ.
રોટલો, ઓળો, છાસ અને ગોળ, દેશી ને શુદ્ધ. જો ઘી મેં જાજુ નથી ચોપડું, પણ એમાં એવું છે કે રોટલામાં ખાડો છે ને એટલે વચ્ચે હલવાઈ ગયું, આજુબાજુ નથી ચોપડું ને એટલે સેજ આમ ફેલાઈ નાખો.
જુઓ મિત્રો,
ઘી થોડુંક જ મેં ચોપડું છે.
આમાં છે ને ખવાય અને ચોરીને.
ચોળીને ખવાય. અને બીજું કે ઘી છે ને ગાયનું છે, રોજ થોડુંક ઘી તો ખાવું જોઈએ. તેલ ઓછું ખવાય પણ ઘી જાજુ ખવાય.
એમ નહીં, ચોરીને ખાવો જોઈએ, પણ અત્યારે હવે આમાં ચોરીને એમને એમ ખાઈ. જો આવી રીતે આમ ભરીને આને ગોળને અહીંયા થોડોક મૂકીને, ગરમ હ ગરમ.
તો ટેસ્ટ નું આવે ગરમ હોય તો. ટેસ્ટ આવ્યો?
અફલાતુન.
હું કહું જ છું માસ્ટર શેફમાં નાખી દઉં મારું નામ.
તારું નહીં, મારું જજમાં.
જજમાં નો લે, હજી બનાવો પછી જજ બને. બનાવતા હોય એને જ જજ બનાવે.
મને ટેસ્ટ કરતા ફાવે એટલે હું જો
ટેસ્ટ કરતા બધાને ફાવે, મને ફાવે.
એવું ના અંદર ખબર પડી જાય અંદર હું નાખ્યું.
શું નાખ્યું છે મેં આમાં? હાલો, જો કે તમે જોયું જ છે, ખાઈ લો હાલો.
હા, મને તો એવો હસવું આવે ને કે આ બિચારી ચંપક કેવી કહેવાય. એને મેં મને ત્રણ વાર પૂછ્યું કે આ વાળ કેવા લાગે, આ વાળ કેવા લાગે. વિડીયો એડિટિંગ હાલતો હતો ને એટલે મેં ત્રણ વાર એને એમ કીધું કે 50% સારા લાગે, નથી સારું લાગતું. એ બાને મારે વિડીયો એડિટિંગ થઈ જાય ફટાફટ. અને ક્યારની માથું વડે વડ કરે. હાલો, મોડું થાય, નીકળી હાલો.
હવે મારા વાળ હરખા નહીં લાગે તો જો ને.
મિત્રો, અમે જઈએ છીએ અત્યારે ઇસ્કોન ટેમ્પલ. ચલ ચલ,
હરખા વાળ લાગશે પછી જ જઈશું.
મોડું થાય, હાલ હાલ, કીધું ને એકવાર.
વાળ હરખા લાગશે પછી જઈશું. મને હાથ દુખવા માંડ્યો યાર, ઘડીક રહો ને.
આ ગલુડી અંદર વળી શરમાઈ ગઈ, ખતરનાક છે હો. ચલો મિત્રો, આપણી રાણી રેડી છે, ખડખડિયા લગાવીને. ચલો જઈએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઇસ્કોન ટેમ્પલ. આ ઊભી રહી જજે, તારો ફોટો પાડી દઉં. આમ ફર. મસ્ત છે જો, આમ જો કેવું મસ્ત લુક આવે. કોનમાં કંઈક ટેમ્પલમાં કંઈક ફંક્શન પૈતું લાગે છે નહીં? પબ્લિક તો જો આજે થોડું ઓછું છે નહીં?
હજી હવે
હવે થાય, આરતીમાં આવશે બધા. થઈ ગયા આરતી, શયન પેલો શણગાર કરતા હશે આરતી.
આરતીનો ટાઈમ. હરે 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 રામ હરે રામ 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 હરે હરે.
ઓય, આરતી લાંબી ચાલશે હજી.
તારે શું હે તો?
કેટલું કામ હે યાર. હાલો.
ક્યાં?
અહીંયા પ્રસાદી લેવા.
ત્યાં શું છે? શેની પ્રસાદી?
જે ભગવાન આપે ઈ.
શેની આપે?
ખવડાવશે કઈ.
તારી ફેવરેટ ખીચડું. અહીંયા આવીને તારે ઈ જ ખાવાનું હે તો ભાઈ શું કામ?
હું કે ખીચડી ખાવાના હતા દર્શન કર.
મને ખબર છે તારે રવિવારનું અંટાઈ જાય એટલે.
ના ભાઈ ના, એમાં હું હવે રાંધતા શું વાર, અડધી કલાક.
હા હા, ખબર હે અડધી કલાક તારી. અડધી કલાક પણ આગળની અડધી કલાક ને પાછળની અડધી કલાક, વચ્ચેની કેટલી હાલી જાય.
ના એવું
એવું ન હોય, ભગવાનના દર્શન કરવા આવવાનું હોય, પ્રસાદી લેવાનું ન હોય.
હા તો કઈ નહીં, નો લેવું હાલો ઘરે વયા જાઓ. એડવર્ટાઇઝમેન્ટ કેવી 3D છે.
મિત્રો, ઇસ્કોનથી અત્યારે ઘરે આવી ગયા છીએ અને ખરેખર બહુ મજા આવી. એકદમ આરતી કરીને એટલે એવું લાગે કે એમ ગજબ યાર, તમે વાતાવરણ જો એટલે બહુ મજા આવે. તો હવે હમણાં 9 વાગ્યાનો ટાઈમ છે લાઈવ થવાનો, તો પહેલાં લાઈવ થઈ જશું અને પછી સૂઈ જશું. તો આપણે આ બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને મળીએ નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
Sunshine.